હું કિશોરભાઈ મકવાણા, લુણાગરા મારું ગામ છે. આજે પાંત્રીસ વર્ષથી આ એક ધારો પ્રશ્ન છે કે પ્રદૂષિત પાણી વહી રહ્યું છે, જેની અંદર અનેકવાર રજૂઆતો કરવા છતાં કોઈ પરિણામ આવ્યું નથી. અને આજની તારીખે અમારા ખેડૂત આગેવાન શ્રી મહેશભાઈ કોટડિયા, શ્રી દિલીપભાઈ ભુવા આ કાર્યક્રમ કર્યો છે કે જ્યાં સુધી ભાદર નદી સ્વચ્છ નહીં થાય ત્યાં સુધી અમે ઉપવાસ ઉપર બેસી રહીશું. અને અમારી માંગ છે કે આ બેરી સરકાર જાગે અને ભાદરને સ્વચ્છ પડે, પ્રદૂષિતથી મુક્ત કરે.
આ જે પાણી પ્રદૂષણ વાળું આવે છે તેના હિસાબે તમારા પાકને કેટલું નુકસાન થાય?
આ જે પ્રદૂષણ પાણી આવે છે એના લીધે પાકની અંદર પૂરું ઉત્પાદન થતું નથી, માલઢોર પીવે તો એને ચામડીનો રોગ થાય છે. એવી જ રીતે તળ વિસ્તારની અંદર પણ આ પાણીનું પ્રદૂષણ ફેલાઈ ગયું છે. કૂવા કે બોર કંઈ પણ કરવામાં આવે તો એની અંદર પણ કલરયુક્ત એટલે કે કેમિકલયુક્ત પાણી વહી જાય છે અને ખેડૂતોને આ પાણી પીવાલાયક છે નહીં અને ઘણી બધી નુકસાની માલઢોરને, પશુ પક્ષીને અને માનવીઓને પણ સહન કરવી પડે છે. આના હિસાબે લોકોને સ્કિન પ્રોબ્લેમ પણ થઈ રહ્યા છે અને કેન્સરના રોગો પણ વધી રહ્યા છે.
પચાસ ટકા જમીન પીએ છે અમારા ગામની નદી ઉપર ખરાબ પાઇપલાઇન.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે અત્યાર સુધી જે પાણી વહી ગયું છે એ આની પહેલાં પાંત્રીસ વર્ષ પહેલાં પીવાલાયક હતું, એવું જ પીવાલાયક પાણી વહે એવી અમારી માંગ છે.
મારું ગામ લુણાગરા, હું લુણાગરા ગામનો ખેડૂત છું. અટાણે આજ ત્રીસથી પાંત્રીસ વર્ષથી આ ભાદરમાં એટલું કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે કે જમીનને તો નુકસાન કરે છે, ભેગા ખેડૂતને નુકસાન કરે. જમીન અટાણે અમારી હજારો વીઘા જમીન બંજર બનાવી દીધી છે. આ લોકો કોઈ GPCB પાસે આવી તો એમ કહે કે નગરપાલિકા પાસે જાઓ, નગરપાલિકાવાળા એમ કે અમારું નથી આવતું, તો પાણી આવે છે કેનું? પાણીને આવે છે બધું જેતપુરનું જ આવે, એસોસિએશનનું, પણ પૈસા દઈને પાણીને ઠલવવામાં આવે છે. એટલે આની ઉપર કોઈ પણ જાતની એક્શન લેવાતી નથી અને આમાં હજારો ખેડૂત અને હજારો માલધારી પણ આમાં બરબાદ થઈ જાય.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે જે તે નિર્ણય લેવો હોય એ તાત્કાલિક. મારું ગામ લુણાગરા, હું લુણાગરા ગામનો ખેડૂત છું. અટાણે આજ ત્રીસ
ભાઈ સરવૈયા ખેડૂત ખેડૂત અને આ ભાદરમાં આજ વીસથી પચીસ વર્ષ થયા દરરોજ રાત્રે ખુલ્લે આલમ સિલિકેટ છોડી દેવામાં આવે છે. અને આપણામાં કહેવત છે ને કે એક ધરતી માતા અને એક આપણને જન્મ દેવારી જન્મ દેનારી માતા, તો આપણે જન્મ આપણી માતા આપી દઈએ તે પછી આપણે જીવી ત્યાં સુધી નદીનું પાણી પીતા હોય છે. તો અત્યારે વીસથી પચીસ વર્ષ થયા તો ખુલ્લે આલમ સિલિકેટ, કોઈ ગામડાઓમાં રહેવાતું નથી. ખેડૂતને ચામડીના રોગ થાય છે. અહીંથી ઘેર સુધી દરેક ગામમાં તમે ચક્કર મારો એટલે ચારથી પાંચ પાંચ કે કેન્સરના કેસેસ છે. અને અમે અહીંયા GPCB ઓફિસે આવ્યા છે તો એ અધિકારી એવું કહે છે કે આ પાણી પીવાય નહીં, પીવાય પીવાય એમ નથી, તો એની કોઈ કાર્યવાહી આ લોકો કરતા નથી. અને નગરપાલિકા દ્વારા ભાદરમાં જે આ નગરપાલિકાની ગટરું હોય એમાં કારખાનાનું ખુલ્લે આલમ પાણી કેમિકલ છોડવામાં આવે છે. આ લોકો એના કોઈ પગલાં ભરતા નથી. અને અમે આ બધા ખેડૂત છે, આ સિલિકેટનું કાંઈક કરો, અમે ઉપવાસ માથે બેઠા છે અને આ લોકો અમને કોઈ જવાબ દેતા નથી.
ભાદર બચાવોના મુદ્દે આજે જેતપુર તાલુકાના ખેડૂતો અને પોરબંદરના પણ ખેડૂતો અને સોશિયલ આગેવાનો જે આવ્યા છે, શું છે આજની મેટર?
આજની મેટર એ છે કે ભાદર બચાવો, જીવન બચાવો. જે ભાદરની અંદર આજથી ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાં જોઈએ તો શુદ્ધ પાણી હતું. આજે એની ઉપર પિક્ચર બનતા હતા કે ભાદર તારા વહેતા પાણી. આજે એવું છે કે ભાદર તારા ગંદા પાણી. આ ભાદર જ્યાં સુધી શુદ્ધ નહીં થાય ત્યાં સુધી વન્ય પ્રાણી, પશુ પંખી અને ખેડૂતોની જમીનો બધી બંજર થઈ જશે. એના માટેનું અમારું એક આંદોલન છે, ખેડૂત આંદોલન.
અત્યારે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એટલે કે જીપીસીબીમાં તમે મળ્યા, ત્યાંથી શું જવાબ મળ્યો છે?
GPCB સાહેબે એવું કીધું કે આ પાણી પીવા લાયક નથી. અમે મેં એવું કીધું કે જો તમે એક ગ્લાસ પીઓ, હું બે ગ્લાસ પીશ. તો કે આ પાણી પીવા લાયક નથી, તો પીવા લાયક નથી તો તમે આ નદીની અંદર છોડો છો કેવી રીતે?
જેતપુર નવાગઢ નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, આટલી રજૂઆતો કરો છો પરિણામ નથી મળતું, એનું શું કારણ લાગે?
કારણ એ છે કે જે આ dyeing association, dyeing printing association છે તે એને અને ભાજપને મિલીભગત છે અને અહીંથી કરોડો રૂપિયા ઉઠાવી જઈને આની અંદર પ્રદૂષણ ઠાલવવામાં આવે છે.
આગળની રણનીતિ શું રહેશે?
આગળની રણનીતિ મારી એવી છે કે જો આ ભાદર નદીની અંદર પ્રદૂષણ જો અટકાવવામાં નહીં આવે તો અહીં હું મારા છેલ્લા શ્વાસ સુધી હું અહીં ઉપવાસ આંદોલન કરીશ.
હું ડૉક્ટર નૂતન ગોકાણી, પોરબંદર સામાજિક આગેવાન છું અને મારા માછીમારી કરતા ભાઈઓ અને મારા ઘેડના ખેડૂતો વતી રિપ્રેઝન્ટ કરતા છેલ્લા પાંચ વર્ષથી ગુજરાત સરકારની ડીપ સી એફ્લુએન્ટ પાઇપલાઇન પરિયોજનામાં પોરબંદરના દરિયામાં નાખવાની જે હિલચાલ ચાલે છે, એ યોજના ચાલે છે, એનો સખત વિરોધ કરું છું. છેલ્લા પાંચ વર્ષથી લગભગ પંચ્યાસીથી વધારે અમે પોરબંદરવાસીઓએ આંદોલનો કર્યા છે અને અલગ અલગ પ્રોજેક્ટ કર્યા છે અને છેલ્લે પચાસ હજાર પબ્લિક સાથે અમે જે રેલી કાઢી હતી એ એક ઇતિહાસ બની ગઈ છે ગુજરાત સરકાર સામે. તો આટલું કરવા છતાં પણ એ લોકો કોઈ પણ રીતે આ પાઇપલાઇન બંધ કરવાનું કરતા નથી. હવે આ પાઇપલાઇન જો ચાલુ કરશે તો અમારા ઘેડના ખેડૂતો કે જ્યાં પાઇપલાઇન અંદર એ લોકોના ખેતરમાં નાખવાના છે એ જો લીક થશે તો એ લોકોની તમામ જગ્યાઓ બરબાદ થશે અને જમીનો છે એ વાંજણી થઈ જશે. અને ત્યાંથી આગળ આ જો કેમિકલ યુક્ત પાણી ભાદરમાં કેવું આવે છે કે આપણા GPCB સાહેબ એમ કીધું કે આ પીવાય નહીં કારણ કે કેમિકલવાળું પાણી છે. તો આ કેમિકલવાળું પાણી જ્યારે પોરબંદરના દરિયામાં જશે તો એ દરિયાની માછીમારી ઉપર આપણો એટલો બધો આધાર છે, કારણ કે એ વિદેશથી હુંડિયામણ લઈ આવે છે. આ હુંડિયામણ બંધ થઈ જશે, આ માછીમારોને આપઘાત કરવાનો સમય આવશે અને એ લોકો ખૂબ હેરાન પરેશાન છે આજે પણ, કારણ કે માછલીઓની સંખ્યા ખૂબ ઓછી થઈ ગઈ છે.
જે સવારે જઈને સાંજે માછલી લઈ આવતા હતા એના બદલે એ લોકોએ આજે ચાર ચાર દિવસનો ખર્ચ કરવો પડે છે, જે માછલીઓની આવક કરતાં ખૂબ ભારે થઈ જાય છે. તો આ આટલી સમસ્યા હોવા છતાં સરકાર આ પાઇપલાઇન પણ બંધ કરતી નથી. અને એ વિચારવાનું જ છે કે જો તમે પાઇપલાઇનમાં અત્યારે પાણી ચોખ્ખું કરશો તો પાઇપલાઇન ત્યાં સુધી નાખવાની જરૂર શું છે? એનજીટીનો રિપોર્ટ છે કે ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં તમામ નાળાઓ અને જે કોઈ જેતપુરની ભાદર નદી છે એને ચોખ્ખી કરવાની અને નાળાઓની અંદર આ પોલ્યુશન કાઢવાનું, તો આટલા મહિનામાં શક્ય છે. અને જો એ લોકો જ પોતે પોતાના સીપીટી પ્લાન્ટમાં ક્લીન નથી કરતા તો પોરબંદરના દરિયામાં તેર કિલોમીટર ઊંડી દરિયાની લાઈન નાખશે તો ત્યાં તમે કે હું જોવા જવાના નથી. અને ભોગવવાનું છે માત્ર પોરબંદર જિલ્લાને અને અમારા ઘેડના ખેડૂતોને. અને જેતપુર ચાલીસ વર્ષથી જે કરે છે એ ખરેખર હૃદયદ્રાવક પરિસ્થિતિ છે. કેન્સરો અને ચામડીના દર્દો ખૂબ વધી ગયા છે. અમે અહીંથી પાણી લઈ અને પોરબંદરમાં રેલી કાઢેલી હતી અને લોકોની આંખમાં પાણી આવી ગયા હતા કે આવું પાણી નદીનું આવે છે અને એ પાણી અમારા દરિયામાં જશે. રોજનું ચાલીસ લાખ લીટર પાણી એ લોકો દરિયામાં રોજનું નાખવાના છે. આવો પ્રોજેક્ટ છે. એટલે મહેરબાની કરીને પર્યાવરણ સાથે રમત ના કરો, પ્રદૂષણ ના કરો. આ અમારી આવતી પેઢી માટે ખતરનાક છે. કમસે કમ એને તો બક્ષી દ્યો.
દિલીપભાઈ ભુવા, ખેડૂત પુત્ર, જેતપુર. આજે પહેલાં તો હું તમારો દિલથી આભારી છું, સોશિયલ મીડિયા, પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયાનો, કારણ કે અમારો પડતર પ્રશ્ન પાંત્રીસ વર્ષ થયા જે પ્રદૂષિત પાણી ભાદર નદીની અંદર છોડવામાં આવે છે, એના અનુસંધાને અમે જીપીસીબીની ઓફિસે ધરણા ઉપર આજે ઉતરવાના છે અમારા ખેડૂત આગેવાન મહેશભાઈ કોટડિયા. છેલ્લા એક મહિનાની અંદર ચારથી પાંચ વખત જીપીસીબીના અધિકારીઓ વન ટુ વન કરીને સેમ્પલો લઈ ગયા અને અવારનવાર સેમ્પલનો જવાબ આવ્યો નથી. આવ્યો તો નેગેટિવ આવ્યો, પોઝિટિવ આવ્યો, એ અમને જાણ કરતા નથી. અને એક જ મંથન કરે છે કે નગરપાલિકાનું પમ્પિંગ દ્વારા પાણી ફોલ્ટ થતા આ પાણી આવે. તો GPCB બોર્ડે અથવા ગુજરાત ભાજપ સરકારે કોઈ નગરપાલિકાને મંજૂરી આપી છે કે પાણી પ્રદૂષિત છોડવાનું? આ લડત અમે આજે અમારા પાંત્રીસ વર્ષથી અમારા ગઈઢિયાઓ લડી લડીને થાકી ગયા અને રાખ બની ગયા, તોય આ ગુજરાતની ત્રીસ વર્ષથી આ સરકાર બેઠેલી ભાજપની આ ખેડૂતની વેદના સમજતી નથી. એ પાણી અત્યારે અમે આજે લાઈવ પાંચમી વખત આજે લાઈવ અમે કેરાડીની ધાબી ઉપરથી આવતા હતા ત્યારે પાણી ભરીને એક સેમ્પલ લઈ આવ્યા. અમે જીપીસીબીના અધિકારીને કીધું કે આ પાણી અમારા માથુકિયાભાઈએ કીધું, મહેશભાઈએ કીધું ને મેં પોતે કીધું કે સાહેબ, આ એક ગ્લાસ પાણી તમે પીઓ ને એક ગ્લાસ અમે પીએ, તો એ એવું બોલે છે કે આ પાણી પીવા લાયક નથી. એનો સીધો મતલબ છે કે પ્રદૂષિત પાણી છે. તો હવે આ લોકો એક્શન શું કામે નથી લેતા?
ભાજપના રાજની અંદર ખેડૂતોની હવે બરબાદી સિવાય કાંઈ નથી રહ્યું. અમારા વડવાઓ કહેતા ગયા હતા કે આ ભાજપ સરકારને હટાવો અને ભાજપ ભાદર નદીને બચાવો. આજે અમારે એન can પ્રકારે આ સરકારની સામે, જીપીસીબીની અધિકારીની ઓફિસની સામે ના છૂટકે મજબૂર થઈને અમારે ઉપવાસ ઉપર ઉતરવું પડે, ઉતર ઉતરવું જોશે. પણ આ કચેરીના અધિકારીઓના પેટની અંદર તેલ રેડાતું નથી કોઈ જાતનું. એનો એક જ બચાવ છે, વારંવાર એમ કે છે નગરપાલિકાનું પાણી આવે તો કેમિકલ યુક્ત પાણી કેમિકલ માફિયાઓનું આવે છે, આ પ્રદૂષિત કારખાનામાંથી આવે, એની ઉપર કોઈ પગલાં લેતા નથી. ચાર ચાર વખત નોટિસો આપે પણ એના કોઈ પગલાં લેવાતા નથી. આજે તમે ને હું કોઈ એક નાનો ક્રિમિનલ ગુનો કરી તો સમસ આવે ને સીધી ધરપકડ થાય અને જેલ હવાલે કરે છે. તો આ એના મળતિયાઓને જેલ હવાલે કેમ નથી કરતા? તો હું તમારા માધ્યમથી, પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રિક મીડિયા અને સોશિયલ મીડિયાના માધ્યમથી આ ભાજપની બેરી મૂંગી સરકારની અંદર બેઠેલા અધિકારીઓને એક ખેડૂતની દીકરા તરીકે ને ખેડૂતની વેદના લઈને હવે ખેડૂતો અમુ જોવો, નકર તમને ખેડૂતની હાય લાગશે ને તો જીવડા પડશે. આ લોકો જે ભ્રષ્ટાચારીઓ છે ને એને જીવડા પડશે. બસ આપના માધ્યમથી આટલું કહું. જય હિન્દ, અસ્તુ.